જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગની અંદર. તો આજે હું જઈ રહ્યો છું Dhuvarn, પાંચ પાંડવો દ્વારા બનાવવામાં આવેલું શિવલિંગ મંદિર જોવા જઈ રહ્યો છું Dhuvarn. તો તમને પણ બતાવું Dhuvarn દરિયામાં આવેલું મંદિર, મહાદેવનું શિવલિંગ, જે પાણી આવે ત્યારે ડૂબી જાય મંદિર તમને પણ બતાવું. તો બને રહેજો મારા વ્લોગની અંદર.
હું આવી ગયો છું આણંદ જિલ્લાના Dhuvarn ખાતે, Dhuvarn ડોહા ડોસી માતાના મંદિરે. ને જોવા આવ્યો છું દરિયો, મહીસાગર માતાની નદી અને દરિયો, અને પાંચ પાંડવો દ્વારા ખોદવામાં આવેલું મંદિર પણ અહીં આગળ છે. જો પાછળ પાંચ પાંડવો દ્વારા ખોદવામાં આવેલું મંદિર, પછી પાછળ શિવલિંગ, આ બાજુ mahisagar nadi જે બદલપુર, ગંભીરા, વાસદ તરફ જઈ રહી નદી. અને આ તરફ જોઈએ તો ખંભાતનો અખાત એટલે કે મહાસાગર દરિયો. અને જોઈ લો ઉપર છે Dhuvarn માં દસલી માતાનું મંદિર અને એની પાછળ પાવર હબ સ્ટેશન જે લાઇટ બના એ. અને આજે તો બપોરના વાગી ગયા અને હું જોવા આવી ગયો છું દરિયો. અને આજે તો પાણી ઓછું છે, કારણ કે સવારમાં પાણી વધારે આવે. જોઈ લો સામે માછીમારો માછી પણ કાઢે, મચ્છી પણ કાઢે. આપણે તો આજે કંપનીમાં રજા છે એટલે બ્લોગ બનાવવા આવી ગયા. જોઈ લો આ Dhuvarn, આ બાજુ દરિયો, આ mahisagar nadi વહી રહી છે બદલપુર, ગંભીરા, ઉમેટા, અનગઢ, વાસદ રહીને પસાર થઈ અને જઈ રહી વહેરાખાડી. તો પવન બહુ આવે, કારણ કે અહીં તો વાતાવરણ કેટલું મસ્ત લાગે. જો આગળ તો જવાય નહીં, કેમ કે ભીનું હ. ના જુઓ પાછળ જે આ મંદિર હ, પાંચ પાંડવો દ્વારા ખોદવામાં આવેલું મંદિર છે, શિવલિંગ. કારણ કે જ્યારે સવારમાં પાણી આવે દરિયામાંથી, આ બાજુથી દરિયામાંથી પાણી આવે એટલે આખું મંદિર પાછળ દેખાય, આખું મંદિર સવારમાં ડૂબી જાય અને પાછી થોડીક વારમાં પાણી ઉતરી બી જાય પાછું. જો જ્યારે દસ દસ વધારે વરસાદ પડે, વધારે તુફાન આવે, મોટા મોટા પાણી આવે ને મંદિરમાં આખું આ નદી જે સાઈડ દેખાય, પાછળ જે પગથિયા દેખાય પાછળ, આખા પગથિયા ડૂબી જાય. તો આ બાજુ મસ્ત વાતાવરણ લાગે.